મિત્રો, આજે નેત્રંગમાં એક ઇતિહાસ રચાયો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નેત્રંગમાં આવ્યા હતા અને એ જ ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા. પણ મિત્રો, નેત્રંગની અંદર લાખોની ભીડ જોવા મળી. આ ભીડ જોતા નરેન્દ્ર મોદી પણ વિચારમાં પડી ગયા કે ભાઈ, ચૈતર વસાવા એવો તો કેવો ધારાસભ્ય છે કે એમની સભાની અંદર પોતાના ખર્ચે પબ્લિક લાખોની સંખ્યામાં આવી અને આ ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા હતા. ત્યાં મિત્રો બધી પબ્લિકને ફૂલ સગવડ આપવામાં આવી હતી. ત્યાં પબ્લિકના ઘરે અને ગામડા ગામડાઓમાં બસો મૂકવામાં આવી હતી. છતાંય મિત્રો, નેત્રંગની અંદર જે ભીડ જોવા મળી છે એને એક ઇતિહાસ રચ્યો છે. આજે 15 નવેમ્બરના દિવસે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે મિત્રો બે પ્રોગ્રામ થયા, ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ અને નેત્રંગમાં ચૈતર વસાવા. પણ આજે નેત્રંગની અંદર જે ઇતિહાસ રચાયો છે એ મિત્રો જિંદગીભર યાદ રહેશે, કારણ કે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા કે વાહ ભાઈ વાહ, ડેડિયાપાડાના ધારાસભ્ય એટલા બધા લોકપ્રિય, એમની સભાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક આવી. આ પબ્લિકને જોઈને ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા. પણ મિત્રો, ડેડિયાપાડામાં તમે વિચાર કરો કે આપણા દેશના વડાપ્રધાન હતા અને એક બાજુ મામૂલી ગુજરાતના ધારાસભ્ય, આપણે મામૂલી કહીએ છીએ, પણ મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્યનો પાવર જેવો તેવો નથી, કારણ કે અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં ગુજરાતની અંદર નંબર 1ના ધારાસભ્ય હોય તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. મિત્રો, આપણે આગળ વિડીયોમાં વધીએ એ પહેલા તમે કોમેન્ટ કરીને જણાવો કે તમે નેત્રંગ આવ્યા હતા કે ડેડીયાપાડા. જો તમે નેત્રંગ આવ્યા હોય તો વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં નેત્રંગ લખજો અને ડેડીયાપાડા આવ્યા હોય તો વિડીયોને લાઈક ના કરતા ખાલી ડેડીયાપાડા જ લખજો, એટલે આપણને ખબર પડી જશે કે જેટલા લોકો લાઈક કરે છે એ બધા ડેડીયાપાડા નહીં પણ નેત્રંગમાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી ચૈતર વસાવાની આજની સફર, આ હતી આજની સભા. મિત્રો, ઘણા બધા નેતાઓ વિચારમાં પડી ગયા છે, નરેન્દ્ર મોદી પણ વિચારમાં પડી જશે આ સોશિયલ મીડિયાના ઇન્ટરવ્યુ જોશે તો. આ હતો મિત્રો ચૈતર વસાવાનો પાવર. તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરીને બતાવજો. હજુ તો નવા નવા ધમાકા થવાના છે, આપણે તરત જ તમને બતાવતા રહીશું. મળીએ એક નવા વિડીયો સાથે.